નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સાવરકુંડલામાં મસાપીર બાપુની નિશ્રામાં સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન યોજાઈ ગયા. કેવડાપરામાં જય અલખધણી ગોપી મહિલા મંડળ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં 51 દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સાથે કાર્યક્રમમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં કાર્યકરો તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ પાવન ભૂમિની સેવા કરવાનો મને પણ અવસર મળ્યો, કારણ કે હું ગુજરાત આખાની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં રખડ્યો છું. કોઈ તાલુકો, કોઈ વિધાનસભા મેં છોડી નથી.
અને અમારો આ મહિલા મંડળ, ગોપી મહિલા મંડળ, અમે સમસ્ત કેવડા પર અમારો અમને સાથ સહકાર આપી રહ્યા છે અને અમારા સમૂહ લગ્નમાં સર્વ જ્ઞાતિની દીકરીઓ પણ અમે લગ્નમાં પણ જોડાઈ રહ્યું છે. અને આજે અમારા બધા સેવાભાવિકો અમને મદદરૂપ પણ બની રહ્યા છે અને આ અમારો વિસ્તારના તમામ મંડળો પણ અમારી હારે જોડાણા છે. અને આજે અમે 12,000 માણસોને પણ જમાડી દીધા છે અને પણ 10,000 માણસોને પણ હજી જમાડવાના છે. આ રીતે અમે આયોજન ગોઠવીએ છીએ અને અમારથી થાય એટલી સેવા પણ ખૂબ જ અમે કરીએ છીએ અને ગરીબ માણસોની દીકરીઓ પણ અમે અત્યારે અહીંયા જોડાવા છે. તમે જે થાય એટલે અમે એને કરિયાવર પણ સારો અમે આપીએ. ભોજન પ્રસાદના દાતા શ્રી પરમ પૂજ્ય શ્રી મસાપીર બાપા પણ અમારે અહીંયા મોટા દાતા છે, તે પણ એમનો પ્રસાદ પણ અમને ગમે એ કાર્ય કરી પણ તે તોય પણ એ આપે છે. અને આમાં રમેશભાઈ કાઉન્સિલર અને રાયાભાઈ ચૌહાણ અને એવા અમને પણ સાથ સહકારમાં ખૂબ મદદરૂપ બની રહ્યા છે. અને સતીશભાઈ પાંડે પણ તે પણ અમારા મદદરૂપ બની રહ્યા છે. જય દ્વારકા.
સીતાને.
મારું નામ રમેશભાઈ ચૌહાણ. સમૂહ લગ્નમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અલખધણી ગોપી મહિલા મંડળ સાથ સહકારથી સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. 59 દીકરીઓ ને પવણાવી છે ધામધૂમથી અને નાના ઝીંઝુડા મસાપીર મમઈ માતાજીનો મઠ 20,000 માણસનું જમણવરના દાતા મસાપીર છે અને એના પ્રતાપથી સમૂહ લગ્નનું કાર્ય સંપૂર્ણ પૂરે.
અહીંયા સાવરકુંડલાની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ થાય છે. એમની અંદર દરેક પરિવારોની દીકરીઓ છે, જે ગરીબ છે, એકદમ નાજુક પરિસ્થિતિ છે, જેમની પાસે કંઈ છે નહીં, એવી દીકરીઓને અહીંયા 59 કન્યાઓ અને 59 વરરાજાઓ, જેમની સાથે જેટલા લોકો આવે છે એને ભોજન પ્રસાદની વ્યવસ્થા જમવાની આપે છે, જાન માંડવાની વ્યવસ્થા આપે છે. અહીંયા બ્લડ ડોનેશનના મોટા મોટા કેમ્પો પણ અહીંયા રાખ્યા છે, અલગ અલગ વ્યવસ્થાઓ છે. અને દરેક મિત્ર મંડળ અહીંયા રામાપીર મંદિરની બાજુમાં એ અહીંયા જે લગ્ન થાય છે એમાં ખૂબ સારું એક આખા જગતને લોકોને આ કાર્યથી, આ કાર્યક્રમના માધ્યમથી એટલું બધું પ્રેરણા લેવા જેવું છે કે ગરીબ દીકરા દીકરીઓને એ નિઃશુલ્ક 1,40,000 રૂપિયાનો કરિયાવર ચમચીથી માંડી અને કરિયાવર તેજુરીથી બધી બાબતો એને નાની નાની બાબતોને પણ આપવામાં આવે છે કન્યાદાનની અંદર, અને 1થી 1.5 લાખ રૂપિયાનો કરિયાવર આપે છે. જેમની અંદર આ કાર્ય દરેકને નિઃશુલ્ક કરી દેવામાં આવે છે. આમની નોંધ દરેક લોકોએ લેવી જોઈએ. ગરીબ માવતરની દીકરીઓ, દીકરા દીકરીઓ એ બહુ રાજી થઈને જાય છે. આ સંસ્થા ત્રીજી વાર આ લગ્ન મહોત્સવ કરી રહી છે. 59 નવ દંપતીઓએ આમની અંદર લાભ લીધો છે, પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
અને અને મસાપીર જે છે એ ઝીંઝુડાથી એ મસાપીર બાપાને આ ખૂબ આશીર્વાદ અને પ્રેરણાથી અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ જમણવારના દાતા છે અને એમનો આશીર્વાદ અમને બધાને ખૂબ પ્રાપ્ત થાય છે.
મસાપીર, મસાપીર.
અને આમાંથી સમાજને એક નોંધ લેવાની છે કે આ કાર્યક્રમ દ્વારા દરેક લોકો ઓછા ખર્ચે કાર્ય કરે અને આવા સમૂહની અંદર જોડાય. અને આ લોકો આજે મહિલા મંડળ છે અને એમની સાથે જોડાયેલા સેવાકીય પ્રવૃત્તિના યુવાનો છે, મિત્રો છે, આગેવાનો છે, એ દરેક આગેવાનો એ પોતાની સેવા આપે છે.
નામ નામ જી.
આ કાર્યક્રમની અંદર ભાઈ શ્રી રમેશભાઈ ચૌહાણ, ભાઈ શ્રી ધીરુભાઈ, ભાઈ શ્રી રાયાભાઈ તેમજ પ્રવીણભાઈ તેમજ તાત્કાલિક હનુમાન મહંતના એવા ભાઈ શ્રી પાંડેજી તેમજ એમની ટીમ, યુવાનોની ટીમ એ અર્થક આર્થિક, શારીરિક અને માનસિક સેવાકીય પ્રવૃત્તિ આપે છે, ખૂબ દાન પણ આપે છે. આ સંસ્થાઓને ખૂબ ખૂબ બિરદાવે છે. આવા ઝાઝા કાર્યક્રમો હોય છે ત્યાં તાત્કાલિક હનુમાન પરિવાર છે, એનું મિત્ર મંડળ છે, એ પણ બાપા સીતારામ મંડળ બગદાણાથી પધાર્યું છે, ગોપી મંડળો અસંખ્ય પધાર્યા છે, એમાં સેવા આપે છે. અને દરેક દીકરા દીકરીઓને અનેક અનેક પ્રકારની બાબતોની જે જરૂરિયાત પડે છે દરેક બાબતો એને અર્પણ કરે છે. ખરેખર સમાજને આ બોધ લેવાની જરૂર છે. આમનાથી એક સમાજને સારું સાવરકુંડલાના સેતુથી એને નિર્માણ બને છે. તેમજ આ કાર્યક્રમની અંદર મને વિજય દાદા શાસ્ત્રી ગોલ્ડન દાદા તરીકે મને આ લોકોએ અહીંયા સેવાનો લાભ મળ્યો છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં મને પણ આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આ કાર્યક્રમની અંદર આ યજમાનો દ્વારા યજમાનો દાતાઓ ગોતી અને આ કાર્યને સંપન્ન કરાવડાવે છે અને દરેક કાર્યવિધિની અંદર મને આ પણ સેવાનો લાભ મળ્યો છે. આ તકે આ ટીમનો હું પણ આભાર માનું છું. ધન્યવાદ.
સીતાને તોરણ રામ સીતાને તોરણ રે પરોસી જો.
તારા ઘેરે કોકી પાણોના સાંકડી સુતરે તો.
સીતાને તોરણ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.